હેલો કે હાય, અમે બાબાઈ જઈએ છીએ ઘૂમી ઘૂમી ગવા. તમારે આવું છે બધાને? શ્રીનવે ન્યૂ સેન્ડલ પહેર્યા છે, ન્યૂ ન્યૂ. આપણે આ ક્યાંથી મંગાયા? શ્રીનવના ન્યૂ સેન્ડલ. પપ્પા ના હોય એટલે તારે ડ્રાઇવિંગ સીટ ઉપર જતું રહેવાનું નહીં? જા. હા, સો શું જોવે છે? હમ? ગાડીને શું થયું? ગાડીમાં પંચર પડ્યું? પંચર? હમ? પીપ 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 કેતા.
પપ્પા, હા પપ્પા, રેડી. પપ્પા, અયો શું? પપ્પા, અજય, અજય, અજય.
પપ્પા બોલાય બેટા, પપ્પા કહેવાનું.
અજય, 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 અજય.
શ્રીનવ, પપ્પા બોલ.
અયો પાણી સોય પાય પાય પાણી સોય.
લઈ લે.
આઈ જા, ચલ. પાછા ક્યાં જતા રહ્યા? આવે છે, આવે છે. ગાડીમાં પંચર પડ્યું છે, ચેક કરાવે છે. પંચર થઈ ગયું છે. થઈ ગયું પંચર?
પંચર થઈ ગયું. અરે, આને શું થયું હતું? ટાયર નવું નાખવું પડશે.
ચલો, બાય બાય કહી દો. બાય. શ્રીનવ, તું ક્યાં જાય છે? બોલીશ તું? હે? પપ્પા શું કરે છે? ગાડી ચલાવે છે. હવે આવશે તારાપુર ચોકડી. શું આવશે? તારાપુર ચોકડી.
મસ્ત વ્યૂ છે ને શ્રીનવ? હે દીકા, જો ગ્રીન ગ્રીન. શ્રીનવની સ્પેશિયલ જગ્યા.
No.
હા,
No.
શું જોઈએ છે તારે? મમ લે આપો, એક મિનિટ હો. શું જોઈએ છે? મમ મમ આપો. જો નદી.
પાણી.
હા, પાણી.
પપ્પા, પાણી. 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 પપ્પા, જોઈએ.
પાણી પાણી પાણી.
પાણી જોઈએ.
જતું રહ્યું, જતું રહ્યું, પાણી જતું રહ્યું. નદી હતી, નદી. શું કહેવાય? નદી. આપણે પહોંચી ગયા. જઈશું પાણી છે, નદી,
તળાવ છે.
તળાવ. હા હા, ત્યાં જો હાથી, જો જો બલી. સરસ કરી નાખ્યું નહીં મંદિર? આપણે ત્યારે હજુ બનતું હતું.
પાણી.
હમ પાણી જો. ચલો બેટા, જે જે કરવા ચલો, જે જે કરીને આવીએ, પછી પછી રમવાનું. ચલો, હા, પાણી પછી ફરી આવીએ આપણે પાણી જો. હા, હાથી. હા, હાથી. હા હા, જો હાથી. ચાલ બતાવ બીજો હાથી છે, બીજો હાથી. હા, હાથી. ચલો જે જે કરવા જઈએ અંદર, પછી અહીંયા આવીએ આપણે. બલી કે ના, બજરંગ બલી. કમિયાળા હનુમાનજી મહારાજનું મંદિર. હા, બલી.